નમસ્કાર મિત્રો, શું તમે ઘરે એક સુંદર fish tank aquarium બનાવવાનું સપનું જુઓ છો? તો આ વિડીયોમાં હું તમને બતાવીશ મારા ઘરનું સુંદર fish tank જે ઓછા ખર્ચ અને સરળ રીતે મેં બનાવ્યું છે. કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે હું તમને બતાવવાનો છું કે ઘરનું સુંદર aquarium. તો મારી પાસે બે aquarium છે, એક બે ફૂટનું અને બીજું ત્રણ ફૂટનું છે. બંને aquariumમાં અલગ અલગ વેરાયટીની બધી ફિશ છે. હું તમને આ વિડીયોમાં બધી ફિશ બતાવવાનો છું અને તમે ઘરે સુંદર aquarium બનાવવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ મેં બનાવીને બનાવ્યો છે. તો આજના વિડીયોમાં હું તમને મારી પાસે બે બે aquarium છે, હું તમને બંને aquarium આજના વિડીયોમાં તમને બતાવવાનો છું. તો તમે વિડીયો કન્ટિન્યુ બના રહેજો. આ છે મારું ત્રણ ફૂટનું માછલી ઘર છે. તમે જોઈ શકો છો માછલી ઘરમાં બધી અલગ અલગ પ્રકારની કલર કલરની બધી માછલીઓ છે. તમે જોઈ શકો છો કેટલી ખૂબસૂરત જેવી માછલીઓ દેખાય છે. અને તમે જોઈ શકો છો મારા aquariumનો setup છે, બહુ જ સુંદર aquarium છે. અને તમે જો ઘરે ત્રણ ફૂટનું માછલી ઘર બનાવવા માંગતા હોય અને તમે માછલી ઘરમાં જો ઓછા પૈસામાં તમે setup બનાવવા માંગતા હોય તો હું તમને જો આ મારું ત્રણ ફૂટનું માછલી ઘર છે એના વિશે હું તમને પણ કહેવાનો છું. અને તમે જો ત્રણ ફૂટના માછલી ઘરમાં તમે કઈ કઈ જાતની તમે માછલી સુંદર કલરફુલ તમે માછલી તમે aquarium બનાવવામાં માંગતા હોય તો આજ તમને અત્યારે છે ને મારું ત્રણ ફૂટનો માછલી ઘર છે, તો એના વિશે તમને જાણકારી આજના વિડીયોમાં તમને આપું છું. તો મિત્રો, aquariumમાં બધી અલગ અલગ પ્રકારની બધી સિકલેડ માછલી છે. તમે જોઈ શકો છો ઘણી બધી સિકલેડ માછલી છે. અને અત્યારે જો માછલી ઘરમાં ઇન્ટરનલ ફિલ્ટર ચાલુ છે ને, એટલે કે બધી માછલીઓ છે ને તેના પોતપોતાના બધા ઘરે તેના તેના ઘરે બધી વહી ગઈ છે માછલી. અને જ્યારે આ ઇન્ટરનલ ફિલ્ટરનો બંધ કરીશ ને એટલે એટલે બધી માછલીઓ છે ને બધી તેને પોતપોતાના ઘરેથી બધી માછલીઓ તેને તે બધી બહાર આવશે. તમે જોઈ શકો છો અહીંયા બધી કલર કલરની ઘણી બધી માછલીઓ દેખાય છે. અને અહીંયા તમને જેટલી માછલી દેખાય છે ને તો તેને એટલે કે તેના કરતાં પણ ઘણી બધી વધારે માછલી છે. અને બધી માછલીઓ છે ને તેના પોતપોતાના ઘરે અડધી માછલીઓ ત્યાં વહી ગઈ છે. જ્યારે ઇન્ટરનલ ફિલ્ટર હું જો બંધ કરી નાખું છું પછી તમને મારી બધી માછલીઓ છે તમને પણ બતાવું છું. અને જે બધી માછલીઓ છે ને તેના પોતપોતાના ઘરેથી બધી માછલીઓ તે પછી બહાર આવશે. જો મેં પહેલાં પહેલાં મેં ફિલ્ટર મેં બંધ કરી નાખ્યું ને હવે જો બધી માછલી માછલીઓ છે ને તેના પોતપોતાના ઘરેથી બધી માછલીઓ ત્યારે બહાર આવશે. પહેલાં તમને જો મારા માછલી ઘરમાં બધી જો કલરફુલ બધી સિક્રેટ માછલી છે, પછી તમને થોડીક વાર પછી બધી સિક્રેટ માછલી છે તમને બતાવવાનો છે. તો આ બધી સિક્રેટ માછલી છે ને એટલે કે મેં આ બધી સિક્રેટ માછલી માટે જો પરફેક્ટ મારું aquarium છે, એટલે કે ત્રણ ફૂટનું aquarium લેવું પડે. જો તમારે જો તમારે સિક્રેટ માછલીનું તમારે ઘરે સુંદર aquarium તમે બનાવવા માંગતા હોય તો તો તમારે સિક્રેટ માછલી માટે સ્પેશિયલ તમારે ત્રણ ફૂટનું માછલી ઘર લેવું પડે. જો માછલી ઘર માટે તો ત્રણ ફૂટ ત્રણ ફૂટનું aquariumની પરફેક્ટ માછલીની સાઇઝ હોય.
તો એટલા માટે તમારે ત્રણ ફૂટનું માછલી ઘર લેવું પણ જરૂરી છે. તો આ મારું ત્રણ ફૂટનું માછલી ઘર છે અને તમે જોઈ શકો છો માછલી ઘરમાં જો કેવી રીતના મેં aquariumનું setup મેં બનાવ્યું છે. આ setup મેં બહુ એટલે કે હા થોડાક જ પૈસામાં મેં આ રીતના setup મેં બનાવ્યો છે. તો તમે જે અહીંયા જોઈ શકો છો, આ છે, તમને ખબર જ હોય કે આ ચકલા ઘરનું માટીનું મટકું હોય, તો અહીંયા એક બીજી લાલ કલરની મટકી છે. તો અહીંયા બે બે મસ્ત અને મટકી છે. મટકી ઉપર મેં જો નારિયેળ નારિયેળ મેં કાપીને મસ્તનું એક જો મેં આ રીતના મેં બનાવ્યું છે. બે મટકી ઉપર તમે જોઈ જોઈ શકો છો કેવી રીતના મસ્તનો મારો aquariumનો ઓછા પૈસામાં મેં aquarium setup મેં બનાવ્યો છે. તો તમને પણ ખબર હોય કે તમે જો દુકાને જાઓ ને એટલે કુંભારની દુકાને, તો જો દેખાય છે મટકી, તો મટકી તમને ખાલી જો દસ રૂપિયામાં કે વીસ રૂપિયામાં મટકી આવી જાય. પછી તમારે જો મટકી લેવાની અને બે ત્રણ દિવસ લગી પાંચ દિવસ લગી પાણીમાં જો aquariumમાં ડૂબાડી દેવાની. પછી પાંચ દિવસ છ દિવસ પછી થઈ જાય ને એટલે તમારે આગળથી છે ને એટલે આવી રીતના તમારે કાપી નાખવાની. જો મેં આ મટકીને છે ને આગળથી મેં આવી રીતના મેં કાપી નાખી છે બે મટકીને, તમે જોઈ શકો છો. તો આ રીતના તમારે જો કાપી નાખવાની, પછી ને એટલે પાણીમાં જો પલળેલી હોય ને એટલે જલ્દી ફટાફટ એ કપાઈ જાય. આ રીતના તમારે કાપી નાખવાની અને ઉપર જો એક નારિયેળ હોય તો નારિયેળ તમારે આ રીતના જો તણીથી કાપી નાખવાનું, એટલે તમારું માછલી ઘરમાં પરફેક્ટ જ ને ઓછા પૈસામાં તમે આ રીતના setup તમે બનાવી નાખો. અને જો જો તમારી ઘરમાં છે ને એક પ્લાસ્ટિકનું ઝાડવું હોય ને, જો આવી રીતના ચોક્કસમાં તમારું હોય ને ઝાડવું, પછી તમારે જો ઝાડવું લઈ લેવાનું અને માછલી ઘરમાં આવી રીતના જો તમારે સેટ કરી નાખવાનું. અને એક શું કરવાનું ખબર, નાનકી જો આઈસ્ક્રીમની જો કાચની મટકી આવે ને તો એ મટકી લઈ લેવાની અને મટકીમાં છે ને તમારે થોડીક સિમેન્ટ ભરી નાખવાની, એટલે કે જેથી કરીને છે ને આ પ્લાસ્ટિકનું ઝાડવું હોય ને એટલે જો માછલી ઘરમાં ફિલ્ટર ચાલુ હોય ને એટલે કે ઝાડવું છે ને એટલે કે તે કાચની મટકીમાંથી બહાર નીકળી ના જાય, એટલા માટે તમારે સિમેન્ટથી એટલે એના પણ ભરી નાખવાનું. તો આ ઝાડવું છે ને એટલે કે મફતમાં આપણું થઈ ગયું, પૂરું થઈ ગયું મફતમાં. અને આ જો ચકલા ઘરનું માટીનું મટકું છે એટલે તમને ત્રીસ રૂપિયામાં ચાલીસ રૂપિયામાં તમને આવી જાય. અને તમે જોઈ શકો છો આ રીતના મારો setup છે. અને જો સેટઅપની પાછળ છે ને તમે જોઈ શકો છો બે નળિયા છે, હું તમને ઉપરથી નળિયા બે બતાવી દઈશ. એટલે તમે જોઈ શકો છો આ રીતના બે નળિયા છે. આ એક નળિયા હતું તો અમારા ઘરની બાજુમાં એક નળિયાનું કારખાનું હતું, નળિયાના કારખાનામાં ગયો અને બે નળિયા ત્યાંથી હું લઈ આવ્યો. એટલે હાવમાં હાવ મારા નળિયા પણ મફતમાં મને આવી ગયા. તો આ રીતના તમારે setup આ રીતના જો કરી નાખવાનું. જો ઘરે નળિયાનું કારખાનું હોય ને તમારે અહીંયા જવાનું અને બે બે નળિયા તે તમારે લેવાના. અને જો સિકલેટ માછલી માટે છે ને તમારે જો શું કરવાનું કે જો સિકલેટ માછલી હોય ને તો કાં ના કાં તમારે જો દુકાને જવાનું કે તમારી પાસે જો કડિયા કામ કરતા હોય ને તો તેના માટે આપણે જો ધૂળ હોય ને ધૂળ, તો તમારે એ ધૂળને તમારે માછલી ઘરમાં તેનો setup કરી નાખવાની. તો આ મારા aquariumમાં છે ને જો aquariumમાં તો તમે જોઈ શકો છો અહીં જો કલરની જો સેન્ડ તો આ દરિયાની ધૂળ એ પેસેલ દરિયાની એ એ રીતના તમારે એ aquariumમાં તમારે રીતના કરી નાખવાનું. એટલે એટલે તમારે છે ને પરફેક્ટ તમારો જે માછલી ઘરનો છે ને ખૂબસૂરત પરફેક્ટ તમારો સેટઅપ બની જાય. અને તમારે શું કરવાનું, ખાલી એક માછલી ઘર તમે aquariumમાંથી લેવાનું અને એક ઇન્ટરનલ ફિલ્ટર છે એ તમારે જો લેવાનું. જો સિકલેટ માછલી તમારે તમે પરફેક્ટ કલરફુલની તમે માછલી માછલીનો તમે સેટઅપ કરો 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 ને તો તો એના માટે તમારે બે બે ફિલ્ટર બાજુ બે પંચવાળું તમારે ઇન્ટરનલ ફિલ્ટર તમારે લેવાનું. હવે હું તમને છે ને મારા માછલી ઘરમાં બધી જો કલર કલરની માછલીઓ છે તમને બધી બતાવવાનો છું અને કઈ માછલીનું શું નામ છે તમને એ પણ તમને કહેવાનું છું. તો તમે અહીંયા જોઈ શકો છો આ કલર મસ્તની માછલી છે, તેનું નામ છે શોર્ટ બોડી ફિશ છે. અને અહીંયા છે આફ્રિકન ઇલેક્ટ્રિક બ્લુ સિકલેડ માછલી, તમે જોઈ શકો છો કેટલી મસ્ત અને ખૂબસૂરત એવી દેખાય છે. તો અહીંયા છે આ આફ્રિકન બનાના સિકલેડ માછલી છે, તમે જોઈ શકો છો એકદમ પીળા કલરની એ બનાના માછલી જેવી દેખાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો બધી કલરમાં કેટલી પરફેક્ટ મસ્ત અને ખૂબસૂરત જેવી દેખાય છે. અને આ માછલીનું નામ છે સાલ્વીની સિકલેડ માછલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કેટલી જો કાળા કલરની પટ્ટાવાળી માછલી દેખાય છે, તો તેનું નામ છે કોન્વિડા માછલી છે. તો આટલા પ્રકારની બધી મારી માછલી ઘરમાં બધી માછલીઓ છે, બધી અલગ અલગ પ્રકારની છે અને કુલ ટોટલ માછલી છે તો આની અંદર અગિયાર માછલીઓ છે બધી. તમે જોઈ શકો છો કેટલી મસ્ત અને ખૂબસૂરત દેખ. જો હું aquarium ઉપર આ રીતના કહીશ ને, હા જો આ રીતના કરું છું ને તો બધી માછલીઓ મારી પાસે આવે છે અને બધી માછલીઓને એમ થાય કે મને ખાવાનું દે છે. અને જો તે માછલીને જો ખાવાનો ખોરાક આવે ને તો આને આની અંદર ખોરાક છે ને, અને આ ખોરાકનું નામ છે ટોયોટા પ્લસ ડિસ્કવરી. તો જો થોડોક જ ખોરાક હવે વધ્યો છે, હવે જો આ તો ખોરાક પતી જાય ને એટલે બીજો ખોરાક તેને ખવડાવીશ. તો અત્યારે છે ને થોડુંક ઢાંકણું ભરી લઉં અને પછી જો આ બધી માછલીઓ છે ને તેને પણ ખાવાનું દઉં છું. તો મેં ઢાંકણામાં થોડુંક મેં માછલીનો ખોરાક છે તેના જો થોડાક મેં દાણા મેં ભરી નાખ્યા છે ને આટલા દાણા છે ને તો માછલીને તેને ખવડાવવા પણ જોઈએ, એટલે વધારે માછલીને ખાવાનું પણ દેવાનું નહીં. જો આ થોડુંક ખાવાનું દઈશ ને તો બધી માછલીઓ છે ને ફટાફટ આવશે. જો આવી ગઈ ને બધી માછલીઓ કેટલી મસ્ત અને ખૂબસૂરત એવી બધી સુંદર માછલીઓ પણ બધી દેખાય છે. જો તમારે મારી જે રીતના ત્રણ ફૂટના માછલી ઘર માટે સિક્રેટ માછલીનું aquarium તમે સુંદર aquarium બનાવવા માંગતા હોય ને તો તમારે કાંઈ કરવાનું નથી. જો માછલી ઘરમાં શું તમારે ખાલી ધ્યાન દેવાની છે કે માછલીને છે ને તમારે ત્રણ ટાઈમ થાય ને વધારે થોડું ત્રણ ટાઈમ તક છે ને થોડું થોડું ખાવાનું દેવાનું. અને માછલીમાં છે ને તમારે દર સાત દિવસ અને દસ દિવસમાં તમારે માછલી ઘરમાં જો થોડુંક પાણી ખાલી કરી નાખવાનું, એટલે વીસ ટકા જેટલું ત્રીસ ટકા જેટલું તમારે પાણી એટલું ખાલી કરવા કરી નાખવાનું અને બીજું પાણી તમારે ભરી નાખવાનું. જો તમે આ રીતના કરો ને તો તમારા માછલી ઘરમાં જો કાંઈ કરવાનું પણ જરૂર નથી, બસ તમારે આટલું ધ્યાન દેવાની જરૂર છે. અને તમારે જો સિગરેટ માછલી માટે છે ને મેં તમને કે રીતના મેં ઓછા પૈસામાં મેં તમને સેટઅપ મેં બતાવ્યું છે, તો તમારે આ રીતના સેટઅપ તમારે બનાવવાનું અને પરફેક્ટ તમારા માછલી ઘર છે ને મસ્તનું તમારું ઘરનું સુંદર aquarium તમારું દેખાય.
અને વધારે માછલીઓ છે ને તમારે ખાવાનું પણ દેવાનું, બસ થોડું થોડુંક જ દેવાનું. અને જો વધારે તમે ખાવાનું દો ને તો શું થાય, જો માછલી ઘરમાં જે પાણી હોય ને તો પાણી બધું ખરાબ થઈ જાય, એટલા માટે. હવે તમને છે ને મારી પાસે જે બીજું બે ફૂટનો માછલી ઘર છે એ તમને એ બે ફૂટનો માછલી ઘર છે તમને બતાવું. તો મિત્રો આ છે મારું બે ફૂટનો માછલી ઘર છે. તમે જોઈ શકો છો માછલી ઘરમાં બધી અલગ અલગ પ્રકારની અલગ અલગ ફૂલ બધી માછલીઓ છે, તમને પણ બતાવશું. અને તમે આ જોઈ શકો છો આ તમને પિંક કલરની માછલી દેખાય છે, તે માછલી ઘરમાં ચાર પિંક કલરની માછલી છે, તેનું નામ છે કલર કલર વિડો માછલી છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત અને ખૂબસૂરત જેવી દેખાય છે. અને જો ચાર માછલીઓ છે ને બધી સાથે જ ભેગી તરે તરે છે. અને આ બધી બે ફૂટના માછલી ઘર માટે બેસ્ટ આ બધી બધી પરફેક્ટ એની માછલી તે હોય છે. આ માછલી છે ને બહુ ઘણી બધી મોટી થાય નહીં, બસ આ માછલી છે ને એટલે કે બે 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 થોડીક જ મોટી વધારે માછલી થાય છે. એટલે કે તમને બતાવું કે જો આ માછલી છે ને એટલે કે આટલી જ મોટી મોટી થાય, આનાથી છે ને વધારે પણ મોટી થાય નહીં. તમે જોઈ શકો છો કેટલી બધી મસ્ત અને ખૂબસૂરત જેવી માછલી એ બે ફૂટના માછલી ઘરમાં મસ્ત અને ખૂબસૂરત જેવી બે સુંદર માછલી દેખાય છે. અને બીજી જો બીજી છે ને માછલી જે તમને પણ બતાવશું. જો અહીંયા અહીંયા તમને દેખાય છે કેટલી મસ્ત અને પીળા કલરની માછલી દેખાય છે, તો તેનું નામ છે ગોલ્ડન કોઈ ફિશ છે. અને અહીંયા તમને દેખાય છે. અને બીજી બે અહીંયા આ પીળા કલરની માછલી અને બીજી આ પણ પીળા કલરની માછલી છે, તેનું નામ છે કબૂતર કોઈ કોઈ માછલી છે. તમે જોઈ જોઈ શકો છો કેવી રીતના મસ્તનું દેખાય છે. અને આ મારા બે ફૂટના માછલી ઘરનો મેં હાવ મેં તો થોડાક જ પૈસામાં મેં ખર્ચો કરી મેં આ રીતના પરફેક્ટ મેં aquarium નું setup મેં બનાવ્યો છે. અને આ બે ફૂટના માછલી ઘર માટે માટે તમે અહીંયા જોઈ શકો છો મેં પ્લાસ્ટિકનું મેં આ રીતના મેં બોક્સ મેં બનાવ્યું છે. અને તેની બોક્સની અંદર તમને માછલીઓ દેખાડું દેખાડું છું. તો આ બોક્સની અંદર માછલીઓ છે તે તેનું નામ છે ગપી માછલી અને તેને પણ બચાવશે. તમે જોઈ શકો છો કેટલા મસ્તના કલરફુલ માછલીઓ દેખાય છે. તમે જોઈ શકો છો અહીંયા પ્લાસ્ટિકના બોક્સમાં તમને જો કેટલી મસ્ત અને ખૂબસૂરત જે કલરફુલ બધી માછલીઓ પણ દેખાય છે. તો મેં આ બે બે ફૂટના માછલી ઘરમાં મેં setup મેં હાવ મેં થોડાક પૈસામાં મેં બનાવ્યું છે. તમે જોઈ શકો છો માછલી ઘરમાં સેટઅપમાં જે અહીંયા જો મલ્ટી કલરની સેન્ડી અને જો અહીંયા એક મેં પ્લાસ્ટિકનું ઝાડું છે. તમારા ઘરમાં આવું પ્લાસ્ટિકનું ઝાડું હોય તો તમે આ રીતના પણ કરી શકો છો. અને મેં અહીંયા જો મેં એક માટીની એમાં માટકી મેં અહીંયા એડ કરી નાખી છે. અને એક મેં એક નારિયેળ કાપીને મેં આવી રીતના જો મેં નાનકડું મેં ખૂબ મસ્ત સુંદર મેં બનાવી નાખ્યું છે. અને મારા બે ફૂટના માછલી ઘરમાં એક જો બેટા માછલી હતી ને તો મેં બેટા માછલી માટે મેં કે તેના માટે મેં એક સ્પેશિયલ મેં આ ઘર મેં બનાવ્યું તેના માટે. તો બેટા માછલી છે ને અત્યારે બે ફૂટના માછલી ઘરમાં નથી, હું તમને પછી બીજા વિડીયોમાં તમને ક્યારેક ક્યારેક વિડીયોમાં તમને બેટા માછલી હું તમને પણ બતાવી દેવાનો છે. તો અત્યારે મારા જો બે ફૂટના માછલી ઘરમાં છે ને મેં તમને બધી માછલીઓ મેં તમને બતાવી દીધી છે.
અને જો તમે જો બે ફૂટનું માછલી ઘર તમે ઘરે સુંદર બનાવવા માંગતા હોય તો તમે આ રીતના ઓછા પૈસામાં તમે આ રીતના બે ફૂટનું માછલી ઘર તમે બનાવવા બનાવી શકો છો. અને તમારે જો બે ફૂટનો માછલી ઘર પરફેક્ટ તમારે સેટઅપ જો બનાવવું હોય ને તો તમારે પંદરસો રૂપિયામાં ખાલી પંદરસો પંદરસો રૂપિયામાં કમ્પ્લીટ સેટઅપ તમારો બની જાય. અને જો માછલી તમારે જો અલગ અલગ કલરની તમારે aquarium માં માછલી ઘરમાં રાખ કરવીને એડ તો તમે એડ પણ કરી શકો છો. અને તેના માટે બે માછલી તમારે અત્યારે મારી પાસે છે. તો અહીંયા છે આ કલર વિડો ફિશ છે અને આની બોક્સની અંદર છે તે બધી ગપી માછલી છે. તો આ બધી માછલી જો માછલી ઘરમાં હોય ને તો તમારું માછલી ઘર છે કલરફુલ સુંદર aquarium તમારું દેખાય. તો મારા અત્યારે માછલી ઘરમાં છે ને બધી માછલીને તેનો ખોરાક તેને ખવડાવી દઉં છું. તો અહીંયા મેં ઢાંકણામાં બીજો મેં થોડોક મેં ખોરાક મેં ભરી નાખ્યો છે, તો ખોરાક આપણે પણ ખવડાવી દઉં. તો મેં અત્યારે જો તો ખોરાક નાખ્યો છે ને, એટલે કે જો અહીંયા તમને દેખાશે ને કલર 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 વિડો માછલી, એ માછલીને ખબર પડશે ને ત્યારે બધી માછલીઓ આવશે. અને અહીંયા જો ફિલ્ટરને નીચે બે બેઠી છે તો તેનું નામ છે કબૂતર કોઈ ફિશ અને ગોલ્ડન ફિશ છે, એ બધી માછલી ત્યારે ધીમે ધીમે બધી માછલી ત્યારે ખાવા આવશે. અને અહીંયા પ્લાસ્ટિકના બોક્સમાં તમને માછલીઓ દેખાશે તો તેને એને તેને બધાને ખાવાના આપી દો હવે. તો તો તમે બધી માછલીને મેં ખાવાના દીધું છે, તમે જોઈ શકો છો કેટલી બધી બધી થોડું થોડું પણ ખાય છે. બધી માછલી છે ને તેને બધાને તેને થોડું થોડું ખાવાનું દઉં છું. અને અમારા બે ફૂટનો માછલી ઘર છે તેને તે માછલી ઘરમાં તેને હું તો બે ટાઈમ તેને બે ટાઈમ જ ખાલી માછલીને તેને ખાવાનું દઉં છું. તો આ તો જો તમને મારો aquarium નો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરે, શેર કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.